આપણા વડીલો આપણા ભોજનની અંદર શિયાળા દરમિયાન ખાસ આ વસ્તુનું સેવન કરતા હતા, કારણ કે શિયાળા દરમિયાન આપણે હેવી વસ્તુ ખાતા હોય અને એનું સારી રીતે પાચન થાય તો જ આપણને ફાયદો કરે. હવે ઘી ગોળ સુંઠની ગોળી માત્ર તમે શિયાળામાં જ ખાય એવું નથી. જ્યારે તમને એવું લાગે કે તમારી પાચન શક્તિ મંદ છે, લીધેલું ભોજન સારી રીતે પચી શકતું નથી, ઘી ગોળ અને સુંઠની ગોળી બધી જ ઋતુઓમાં તમે લઈ શકો છો. ઘી ગોળ અને સુંઠની ગોળી જ્યારે બનાવીને આપણે ભોજનમાં સેવન કરીએ છીએ ત્યારે એ ભોજનનું તો પાચન કરે કરે જ છે, સાથે સાથે લીધેલું ભોજન પચ્યા બાદ જે બીજા નંબરની ધાતુ બને છે તે રક્ત છે. વર્તમાન સમયમાં આપણા શરીરની અંદર લોહીની ગુણવત્તા ઘટી છે, લોહીની ટકાવારી પણ ઘટી છે અને ખાસ કરીને માતાઓ બહેનોના શરીરમાં ભારતમાં દર દસમાંથી સાત મહિલાઓની અંદર હિમોગ્લોબિન આયરનની ઉણપ છે. ઘી ગોળ અને સુંઠની ગોળી શું કરે છે? એ લીધેલા ભોજનને પચાવે છે. સાથે સાથે ઘી ગોળ અને સૂંઠનું ત્રણેયનું કોમ્બિનેશન થાય છે ત્યારે ગોળની અંદર નેચરલી ફોસ્ફરસ, આયરન હોય છે. એ લીધેલું ભોજન પચાવશે અને શરીરની અંદર જે બીજા નંબરની ધાતુ બનવાની છે રક્ત, એ ખૂબ સારી ગુણવત્તાનું રક્ત, ખૂબ પ્રમાણ સારી માત્રામાં રક્ત આપણા શરીરમાં બનાવવા માટે ખૂબ એ મદદગાર સાબિત થતું હોય છે. જે કોઈ લોકોનો સ્વભાવ ઉષ્ણ હોય, જે કોઈ લોકોને નેચર ગરમ હોય, એવા લોકોએ બસ સૂંઠની માત્રા ઘટાડી શકાય, ઘીની માત્રા થોડા પ્રમાણમાં વધારી શકાય. આપણા મનમાં એક ભ્રમ છે કે સૂંઠ હંમેશા ગરમ પડતી હોય છે, ક્યારેય ગરમ પડતી હોતી નથી. જો એને માત્રાવત લઈએ, ઘીની સાથે કોમ્બિનેશન કરીને લઈએ તો ઓછી માત્રામાં ઘીના કોમ્બિનેશન સાથે મિક્સ કરીને લીધેલી સૂંઠ ક્યારે પણ ગરમ પડી શકે નહીં.